થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને અનુલક્ષીને વિદેશી દારૂની હેરાફેરી તેમજ અન્ય નશીલા પદાર્થની હેરાફેરી અટકાવવા માટે દાહોદ જિલ્લા પોલીસ તંત્ર કટિબદ્ધ છે.
આગામી તારીખ એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને દાહોદ જિલ્લાની સરહદી વિસ્તારની ચેકપોસ્ટો પર પોલીસ તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. વિદેશી દારૂની હેરાફેરી તેમજ અન્ય નશીલા પદાર્થની હેરાફેરી અટકાવવા માટે દાહોદ જિલ્લા પોલીસ તંત્ર કટિબદ્ધ છે. ચોવીસે કલાક પોલીસ તંત્ર દ્વારા જિલ્લામાં સઘન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવા માટે યુવાધનોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. તેમાંય ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે એકત્રીસમી ડિસેમ્બરના રોજ દારૂબંધીનું કડકમાં કડક અમલ કરવાના ઉદ્દેશ સાથે દાહોદ જિલ્લા પોલીસ સજ્જ બની છે. દાહોદ જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતો જિલ્લો છે. તેમાંય ખાસ કરીને દાહોદ જિલ્લા મારફતે આ બંને રાજ્યોમાંથી વિદેશી દારૂ ઘુસાડવાનું ષડયંત્ર અવારનવાર બુટલેગરો દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને વિદેશી દારૂની બદીને ડામવા તેમજ દારૂબંધીના અમલની કાર્યવાહી રૂપે દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનને અડીને આવેલ દાહોદની ચેકપોસ્ટો જેવી કે ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ, દાહોદની ખંગેલા ચેકપોસ્ટ તેમજ ગરબાડાની ચેકપોસ્ટ પર પોલીસે ચોવીસ કલાક સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું છે.
હાલમાં જે થર્ટી ફર્સ્ટનો તહેવાર આવી રહ્યો છે તે અંતર્ગત અ, ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે આવેલ ધાવડિયા ચેકપોસ્ટ ખાતે ટ્વેન્ટી ફોર અવર્સનું ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. તેમજ ઝ- ઝાલોદ ચેકપોસ્ટની ઠૂઠી કંકાસી ચેકપોસ્ટ, બીજી ગરાડુ ચેકપોસ્ટ પર પણ આ જ પ્રકારનું વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. જે અંતર્ગત અ, અ, દાહોદ અ, જિલ્લામાં પ્રવેશવાના અગત્યના જે ચેકપોસ્ટ ઉપર છે ત્યાં પોલીસ અધિક્ષક શ્રી આપેલ સૂચના મુજબ અ, સતત વાહન ચેકિંગ કરવામાં આવેલ- આવી રહેલ છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જે બોર્ડર બોર્ડરો પરથી નશાકારક પીણું લઈને કોઈપણ વ્યક્તિ દાહોદ જિલ્લામાં કે ગુજરાત જિલ્લા રાજ્યમાં પ્રવેશ કરે નહીં તે અંતર્ગત અ, સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે.